જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી આ ચેનલ આધ્યાત્મિક પંથમાં. આપણે અષાઢી બીજની વાત કરવા જઈ રહ્યા છીએ ત્યારે એક સુંદર પંક્તિ યાદ આવી રહી છે કે ગગન ગાજે ને મોરલા બોલે, માથે ચમકે વીજ, હરખની હેલીએ ચડીને આવી છે અષાઢી બીજ. અષાઢી બીજ એ ભક્તિ અને શ્રદ્ધાનો પવિત્ર પર્વ છે. આ દિવસે ભગવાન જગન્નાથજીની રથયાત્રાની ભવ્ય શરૂઆત થાય છે. ભક્તો શ્રદ્ધાભાવે ભગવાનને રથમાં વિહાર કરાવતા અને હરિધૂનમાં લીન થાય છે. આ પવિત્ર દિવસ જીવનમાં નવું ઉજાસ અને આત્મશક્તિ મળવાનું મહત્વ છે. આજે આપણે આ વિડીયોમાં અષાઢી બીજ અંગે યોજાતી રથયાત્રા તથા ભગવાન જગન્નાથની મૂર્તિ અધૂરી શા માટે રહી તે વિશે જાણીશું. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરશો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી તમને મળતી રહે. તો ચાલો હવે આગળ વિડીયો શરૂ કરીએ. અષાઢી બીજ ગાજે, વીજળી ચમકે તો આભમાંથી સોનું વરસે. હિન્દુ તિથિ પ્રમાણે અષાઢ માસના શુક્લ પક્ષની બીજ એટલે અષાઢી બીજ. આ તહેવારને રથયાત્રા અથવા રથ તહેવાર પણ કહેવામાં આવે છે. આ તહેવારનું મુખ્ય કેન્દ્ર જગન્નાથપુરી મંદિર છે. જગન્નાથ મંદિર ચાર હિન્દુ તીર્થસ્થાનોમાંનું એક છે, જે ચાર યાત્રાધામો તરીકે ઓળખાય છે, જે ઓરિસ્સા રાજ્યમાં સ્થિત છે.
ભગવાન જગન્નાથ ભગવાન વિષ્ણુનું એક સ્વરૂપ માનવામાં આવે છે અને વૈષ્ણવ ધર્મના અનુયાયીઓ દ્વારા પણ આદરણીય છે. જગન્નાથનો શાબ્દિક અર્થ બ્રહ્માંડના ભગવાન છે. ભગવાન જગન્નાથની પૂજા તેમના ભાઈ બલભદ્ર અને તેમની બહેન દેવી સુભદ્રા સાથે કરવામાં આવે છે. આગળ હવે વિડીયોમાં જાણીશું કે શા માટે ભગવાન જગન્નાથની મૂર્તિ અધૂરી રહી. એક માન્યતા એવી છે કે એકવાર ભગવાન કૃષ્ણ તેમના ભાઈ ભગવાન બલરામ સાથે દ્વારકાની બહાર ગયા હતા, ત્યારે કૃષ્ણ ભગવાનની 16,108 રાણીઓએ રોહિણી માતાને પૂછ્યું કે અમે કૃષ્ણ ભગવાનની આટલી સેવા કરીએ છીએ છતાં કૃષ્ણ ભગવાન આખો દિવસ રાધાનું નામ કેમ લે છે? ત્યારે રોહિણી માતા બોલ્યા, જો કૃષ્ણ અને બલરામ રાજમહેલમાં ન પ્રવેશે તો હું કહું.
રાણીઓએ વિચાર કરીને સુભદ્રાને દરવાજાની બહાર ધ્યાન રાખવા ઊભા રાખ્યા અને કહ્યું કે કોઈને અંદર પ્રવેશવા ન દેતા. પછી રોહિણી માતાએ કથા ચાલુ કરી. સુભદ્રા દરવાજા પર કાન રાખીને અંદરની કથા સાંભળવા લાગ્યા. ત્યારે કૃષ્ણ અને બલરામ પાછા આવ્યા તો એમણે જોયું કે સુભદ્રા દરવાજા પર કાન રાખીને ઊભા છે. કૃષ્ણ અને બલરામ રાજમહેલમાં પ્રવેશવા ગયા તો સુભદ્રાએ તેમને રોક્યા. તો કૃષ્ણ અને બલરામ સુભદ્રાની જેમ દરવાજા પર કાન રાખીને કથા સાંભળવા લાગ્યા. ત્યારે અચાનક ભક્તિના ભાવને લીધે ત્રણેયના હાથ અને પગ સંકોચાવા માંડ્યા અને આંખો મોટી થવા માંડી. ત્યારે કૃષ્ણ ભગવાનને મળવા નારદ મુનિ દ્વારકા આવ્યા તો તેમણે જોયું કે કૃષ્ણ ભગવાનના હાથ અને પગ સંકોચાઈ ગયા હતા અને આંખો મોટી થઈ ગઈ હતી. નારદ મુનિએ કૃષ્ણ ભગવાનને કહ્યું કે તમારું આ રૂપ જગતને બતાવો. તો કૃષ્ણ ભગવાને નારદ મુનિને આ રૂપ ત્રેતાયુગમાં જગતને બતાવવાનું વચન આપ્યું. હવે આગળ વિડીયોમાં ભગવાન જગન્નાથની મૂર્તિ અધૂરી રહી ગઈ તેની બીજી માન્યતા વિશે સાંભળીશું. આ મૂર્તિ ભગવાન વિશ્વકર્મા દ્વારા બનાવેલ છે, જે જગન્નાથપુરીમાં સ્થિત છે. ભગવાન વિશ્વકર્મા દ્વારા બનાવેલ ભગવાન જગન્નાથની મૂર્તિ કે જેમાં આજે પણ ધડકે છે શ્રી કૃષ્ણનું હૃદય. શાસ્ત્રો અનુસાર જ્યારે વિશ્વના સૌથી મહાન શિલ્પકાર ભગવાન વિશ્વકર્મા મૂર્તિ બનાવતા હતા ત્યારે તેમણે અહીં રાજા ઇન્દ્રદ્યુમ્નાની સામે એક શરત મૂકી હતી કે તે દરવાજો બંધ કરીને મૂર્તિઓ બનાવશે અને તે દરમિયાન કોઈ અંદર આવશે નહીં કે અંદર જોવાની કોશિશ પણ નહીં કરે. જો કોઈ કારણસર દરવાજો ખોલવામાં આવશે તો તેઓ મૂર્તિ બનાવવાનું બંધ કરશે. રાજા નિત્ય દરવાજાની બહાર ઊભા રહીને મૂર્તિ બનાવવાનો અવાજ સાંભળતા અને ખાતરી કરી લેતા કે કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. એક દિવસ રાજાને અંદરથી કોઈ અવાજ આવ્યો નહીં. તેમને લાગ્યું કે વિશ્વકર્માએ કામ બંધ કરી દીધું છે. રાજાએ દરવાજો ખોલ્યો અને શરત પ્રમાણે વિશ્વકર્મા ત્યાંથી ગાયબ થઈ ગયા. ભગવાન જગન્નાથ, બલભદ્ર અને સુભદ્રાની મૂર્તિઓ અધૂરી રહી ગઈ. તે દિવસથી આજ સુધી મૂર્તિઓ અહીં આ અધૂરા સ્વરૂપે બિરાજમાન છે.
આજે પણ આ ભગવાનની અધૂરી મૂર્તિની પૂજા કરવામાં આવે છે. પૌરાણિક માન્યતા અનુસાર જ્યારે શ્રી કૃષ્ણનો ધરતી પર લીલાનો સમય પૂરો થયો ત્યારે તે પોતાનું શરીર છોડીને વૈકુંઠ ગયા. પાંડવોએ તેમના પાર્થિવ દેહની અંતિમ વિધિ કરી હતી, પરંતુ આ દરમિયાન તેનું હૃદય સળગતું રહ્યું. પાંડવોએ તેના સળગતા હૃદયને પાણીમાં ફેંકી દીધું. પછી તે એક ગઠ્ઠાના સ્વરૂપમાં ફેરવાઈ ગયું. આ ગઠ્ઠો રાજા ઇન્દ્રદ્યુમ્નાને મળ્યો અને તેને ભગવાન જગન્નાથની મૂર્તિની અંદર સ્થાપિત કર્યો. ત્યારથી તે અહીં છે. જોકે 12 વર્ષ પછી મૂર્તિ બદલાઈ જાય છે, પરંતુ આ ગઠ્ઠો યથાવત છે. આશ્ચર્યજનક બાબત એ છે કે મંદિરના પૂજારીઓએ પણ ક્યારેય તેને જોયું નથી. મૂર્તિ બદલતી વખતે પૂજારી આંખ પર પાટા બાંધે છે અને હાથ કપડાથી ઢાંકીને રાખે છે. આ ગાથાને જોયા વિના અને સ્પર્શ કર્યા વિના તે જૂની મૂર્તિમાંથી નવી મૂર્તિમાં સ્થાપિત કરવામાં આવે છે. છતાંય પૂજારીઓના જણાવ્યા અનુસાર આ ગઠ્ઠો ખૂબ નરમ છે. એવું માનવામાં આવે છે કે જો કોઈ આ જોશે તો તેનું જીવન જોખમમાં આવી શકે છે. તો આ હતી ભગવાન જગન્નાથની મૂર્તિ શા માટે અધૂરી રહી તેના રહસ્યનું કારણ. આગળ હવે વિડીયોમાં જાણીશું નેત્રોત્સવ વિધિ વિશે. આ વિધિ શા માટે કરવામાં આવે છે, ચાલો તે વિશે જાણીએ. ભગવાન જગન્નાથ જ્યારે નગરચર્યાએ નીકળે છે તે અગાઉ 15 દિવસ પહેલાં ભગવાન પોતાના મોસાળમાં રહેવા જાય છે. મામાના ઘરે આગતા સ્વાગતા એટલી દમદાર હોય છે કે શું ખાવું અને શું ન ખાવું. મોસાળમાં ભાણેજને અનેક મિષ્ઠાન અને જાંબુ ખવડાવવામાં આવે છે. આથી તેમને આંખો આવી જાય છે. જેથી ભગવાન જ્યારે નિજ મંદિર ફરે છે ત્યારે નેત્રોત્સવ વિધિ કરવામાં આવે છે. આ વિધિ બાદ તેમની આંખો પર પાટા બાંધી દેવામાં આવે છે. આથી ભગવાનની આંખોને ઠંડક મળે તેવા દ્રવ્યોથી નેત્રોત્સવ વિધિ કરવામાં આવે છે. ભગવાન જગન્નાથને અષાઢી બીજના દિવસે સવારે આંખેથી પાટા ખોલવામાં આવે છે. ત્યાર પછી ધ્વજારોહણની વિધિ કરવામાં આવે છે. ત્યારબાદ મંગળા આરતી થાય છે. મામાના ઘરેથી 15 દિવસ પછી ભગવાન આવ્યા હોવાથી દર્શન કરવા માટે ભાવિક ભક્તો ખૂબ મોટી સંખ્યામાં જગન્નાથજીના મંદિરમાં ઉમટી પડે છે.
મંગળા આરતી સવારે 4 વાગ્યે કરવામાં આવે છે અને સામાન્ય રીતે રથયાત્રા 7 વાગ્યે નીકાળવામાં આવે છે. પહિંદ વિધિ ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવે છે, જેમાં રથયાત્રાના માર્ગની પ્રતિકાત્મક સફાઈ કરવામાં આવે છે, જેના પછી રથનો પ્રારંભ થાય છે. રથયાત્રામાં ભગવાન જગન્નાથનો રથ પહેલો હોય છે, ત્યારબાદ સુભદ્રા અને બલરામનો રથ આવે છે. અખાડા, હાથીઓ, સુશોભિત ટ્રક અને ભજન મંડળી પણ 14 કિલોમીટર લાંબી રથયાત્રામાં ભાગ લે છે. આમ રથયાત્રામાં જોડાતા લોકો ઉમંગભેર અને ભક્તિભાવથી ભરપૂર હોય છે. જય જગન્નાથનો જય ઘોષ કરતા અને ભજન ગાતા ભરપૂર શ્રદ્ધા સાથે રથ ખેંચે છે. તેમની આંખોમાં ભગવાનના દર્શન મેળવવાની ઉત્કટ લાગણી સ્પષ્ટ દેખાય છે. સમગ્ર વાતાવરણમાં ભક્તિ અને આનંદનો મનોહર માહોલ સર્જાય છે. દરેકના મનમાં એક જ ભાવ હોય છે કે ભક્તોને મળવાનો અલગ છે મિજાજ, મળવા આવ્યો છે આજ મારો જગન્નાથ. તો આ હતી ભગવાન જગન્નાથની મૂર્તિ વિશેની માહિતી. આ ઉપરાંત તમે જો ભગવાન જગન્નાથનું ઓરિસ્સામાં આવેલ મંદિર તથા ત્યાં યોજાતી રથયાત્રાની માહિતી મેળવવા માંગતા હોય તો તે વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, તે જરૂર જોવા વિનંતી. આશા રાખું છું કે તમને આ વિડીયો જરૂરથી પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઈક અને બને તેટલો વધારે શેર કરવા વિનંતી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જય શ્રી કૃષ્ણ.